ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. જો તો યોગીબા આજે જાતે દવા પીવે છે.
પાછા.
કાલે પરાણે પરાણે પીવડાવી હતી એક ટાઈમ, એક ટાઈમ માની ગઈ, પી લીધી હતી. રાત્રે જાતે પીધી હતી, અત્યારે જાતે પીવે છે. જો હવે એને ટોટી ભરતા આવડે તો ભૂલાઈ જાય છે. જો યોગીબા હવે બીજી દવા પી રહ્યા છે. ટોટલ ત્રણ પીવાની છે. ચલો, ત્રણેય દવા પીવાઈ ગઈ. અને આ છે બિસ્લેરીની બોટલ. ઘરે ફિલ્ટર પાણી પી છે, તો અહીંયા આવી તો મમ્મીને ત્યાં ફિલ્ટર નથી, તો થોડુંક પાણી પીવામાં નથી ભાવતું એવું થાય, તો એક બોટલ રાખીએ, અડધું ઘરનું પાણી પી અને બહુ ક્રેવિંગ થાય ત્યારે આ પાણી પી લે. માસીબાએ સ્નેપમાં બેનનો વીડિયો ઉતારી દીધો ગુડ મોર્નિંગનો, કારણ કે હું તો કોઈ દિવસ સ્નેપ વાપરતી નથી. આટલા ટાઈમથી મારી પાસે મોબાઈલ છે, મેં ક્યારેય ડાઉનલોડ જ નથી કર્યું સ્નેપ, કારણ કે મને નેચરલ ફોટોઝ વધારે ગમે. તો બેનને ગુડ મોર્નિંગ. તો આમ આળસ મળીને હેપી હેપી થઈ છે, કારણ કે રાત આખીમાં ઈ ઈ ઈ કરીને પછી અત્યારે રમીને પછી સૂઈ જશે. તો આપણે સુવડાવી દીધા છે હવે પરમેશ્વરી બાને, અને મમ્મીની ગયા પાણી ઢોરમાં. હવે બધા બપોરે પાછો એક દોઢ બે વાગે ધબધબાટી ધમાલ ભેગી થશે. અને આ બેનને જો તબિયત ઠીક નથી ને, તો એટલા લાડ કરે છે ને કે મારે ચોકલેટ ખાવી છે ને મારે આ કરવું છે ને આ કરવું છે. નાવા ક્યારે જવાનું છે?
પછી.
પછી મમ્મીની ઘરે આવી એટલે બધાને એક તો હોય જ કે નાવાનું લેટ. કોક જ બિચારા ભાગશાળી હશે જે સવારમાં વહેલા વહેલા મમ્મીની ઘરે નાહી લેતા હશે.
હું આ છડીનો રસ લઈ આવી જો.
જો યોગી બા રસ પીવે છે ને પરમબા જોવે એક મને દઈ દ્યો. હા, એમ કે દઈ દ્યો. હા, કેમ પીવાય રસ? રસ કેમ પીવાનો? રસ કેમ પીવાય પરમ? મમ્મમ કેમ ખવાય? એમ રસ પીવાનો એમ? હા. હવે તમને કેવું ફીલ થાય છે બેન, તમારી તબિયત બગડી હતી એના પછી?
મસ્ત.
મસ્ત. તો આજે તો હવે યોગીબાનો ક્યાંક જવાનો પ્લાન બની રહ્યો છે.
જો બે વ્યસ્ત.
જો સક્સેસ જાય તો તમને બતાવશું આગળ વ્લોગમાં.
હું જાણી છું ફન વર્લ્ડમાં.
ફન વર્લ્ડ તો અત્યારે બંધ છે, રાઇડ્સ બધી બંધ છે, એટલે તમને ફન વર્લ્ડમાં જવા તો નહીં મળે, પણ ક્યાંક લઈ જશે. નાના બાપુ વારે ડીલ કરી છે કે મને આજે બહાર લઈ જાજો. હવે ક્યાં જાય એ અમને ખબર નથી.
રાઈટ વાળામાં નહીં જાવ, બીજે જવું પડશે.
ઓકે ઓકે, તાર જાવું યા? જોઈ એને જાવું જ હોય, બધે ઊભો જ હોય ભેગો ઘોડો. પરમેશ્વરી બા થઈ ગયા રેડી. આ એના બેબી કોમ્બથી મસ્ત કોમ્બ છે, cute cute. Hi Param, hello. બહુ તોફાન કરે છે આ છોકરી. જો નાની બા કાઢે છે બધાના કવર. આ છે પાણી ઢોર હતું ત્યાંથી અમાર ચારા બહેનો માટે કવર આવ્યું છે.
મારા
એ
યોગેશ્વરી એમ કે છે મારું કવર, તને કોઈ ન આપે કવર.
ઉભે ઉભે
સીધા કુટુંબ
છૂટા દો હો. આ રહ્યું દાવ છૂટા દો, તને ખમ પૈસા પાછી છૂટા દો.
હું એ આવે આ શ્રદ્ધાબેન ભગીરથસિંહ,
શું કરે છે મારા દીકુડા?
આ તૃપ્તિબેન જિજ્ઞાસાબેન.
દીકુડો ઉઠી ગયો. કાનુડો, કાનુડાને શું
આ બેન આલે આલે મારી દીકરો.
પરમ પૈસા નથી લેતી, નાની નોટ નહીં મોટી નોટ આપો કે છે. ન ન નહીં લેવાનું પરમ, પૈસા ન લેવાના, પાછા દઈ દ્યો. આ એમ
બસ લઈ લાલો તું જેવું ઓલા લાવ એટલે હું તને સિક્કા બધા
મોટી નોટ જોઈએ પાંચસો નો. હા.
જો આ યોગીબેનના તોફાન, કાગળના ઝીણા ઝીણા કટકા કરી ફાડી અને ડિમ્પલબેન માથે ઉડાડે છે. ઘડીક થઈને કપડાં બદલાવી નાખે, ઘડીક થઈને કપડાં બદલાવી નાખે. ઠેલામાં કપડાં દેખાવા જોઈએ એને કે આ નવા નવા કપડાં ભર્યા છે આમાં. કોના કોના છોકરા આવું કરે છે? ભરી લે હાલ બધું મારો દીકરો. યોગેશ્વરી બધું ભર લે
નાખી દઉં.
હાલ, પછી દવા દવા પી લે. હા
ના.
જો આ છે મારી ટેબ્લેટ, સેવન ટેબ્લેટ્સ. આને છે ત્રણ બોટલ પીવાની. તો અમે મા દીકરી બે દવા પી રહ્યા છીએ, બે બીમાર થઈ ગયા છીએ. હવે આમાં તમારે તમને સલાહ ન કરાય કે હાલો ફ્રેન્ડ્સ દવા પીવા.
એ હાલો ફ્રેન્ડ્સ, દવા પીવા. ક્યાં હે?
આ મારા મોટા બેન છે જેને મગજની તકલીફ છે. હમણાં મેરેજમાં ગયા હતા, જાનમાં લઈ ગયા હતા એમને. કેદુના ઘરની બહાર નહોતા નીકળ્યા ને તો બે દિવસ મોટા બાપુના લગ્નમાં લઈ ગયા હતા. તો બસ ત્યારથી એને બોલવાનું ચાલુ કરી દીધું બધું આમ બોલે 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 બોલે, બહુ બોલે.
મિની કેમ બોલે?
મિની કેમ બોલે? મિની કેમ બોલે? દાદા ઘરે.
મિની કેમ બોલે? મિની કેમ બોલે? મિની કેમ બોલે? મિની કેમ બોલે? મિની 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 કેમ બોલે?
ક્યાં જાવું છે?
મિની કેમ બોલે?
હે?
મિની મિયા.
દીકુ પપ્પા ગોંડલ.
સ્ટેચ્યુ.
રાધેશ્યામ કઈ તો રાધેશ્યામ.
મમ્મી.
મમ્મીને બોલાવે છે, મમ્મી હોઈ ગયા.
કા એ હું કે કા દીકો હુઈ ગયો ગોરિયામાં.
બાને બોલાય,
ઈબા.
બાને બોલાવો.
ઈબા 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 ઈબા. ખાવું હે? તારે ખાવું છે? હે?
અમને બધાને જોવે ને ઝાઝા માણસોને એટલે એને મજા આવી જાય. કોઈક મહેમાન આવે ને ત્યારે આવી રીતના બેસીને બોલ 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 કેટલું બધું કરે. એમની તબિયત બગડી ગઈ છે, કફ ને શરદી ઉધરસ થઈ ગયું છે. મોઢું લોહી નાખો, મોઢું લોહી નાખો રૂમાલથી.
રૂમાલ એને દે ને એના બેન યોગી છે.
ખંભે છે એના. નથી ખાવું, ખાઈ લીધું બધાએ. હવે સુઈ જવાનું. હાલો સુઈ જાઓ. ના નહીં, હા જો યોગીબાના પપ્પા આવ્યા હતા. યોગીબા ચશ્મા ઘરે ભૂલી ગયા તો દેવા. બતાવો તમારો ચશ્મા વાળો ફેસ. જો પાંચ મિનિટમાં આવીને જતા રહ્યા. બંને બેનોને લાડ પ્યાર કરાવીને પાંચ મિનિટમાં ગોઈંગ ગોઈંગ. એકચ્યુઅલમાં એને રાજકોટ બાઇકને એકોર્ડિંગ કામ હતું તો આવ્યા હતા. આજે ઘણા મહિના પછી માથામાં મમ્મી તેલ નાખી દે છે. ચીપકું ચીપકું થઈ જવાનું હવે, કારણ કે મોસ્ટ ઓફ હું રાજકોટ આવું ત્યારે જ માથામાં તેલ નખાવું. રાજકોટ આવવાનું હોય તો મારે સવારથી સાંજ જ વધારે હોય, રોકાવા માટે જ બહુ ઓછી આવતી હોઉં છું. ને કાં તો પછી પાર્લરવાળા બેનને કહેવાનું મસાજ કરી દ્યો, બાકી હાથે તો હું તેલ નાખી જ નથી શકતી. નાના બાપુ સુવા નથી દેતી. જો ભાઈ વિડીયોમાં લીધું એટલે કે જલ્દી મને બહાર લઈ જાઓ. નાના બાપુને કાલ રાતનો મોડા સુધીનો ઉજાગરો છે, સવારે વહેલા ઉઠીને પ્રસંગ હતો એટલે જવું પડે એમ હતું. ચોટલી વરાઈ ગઈ જુઓ, આટલા બધા વાળ વયા ગયા હતા, પણ હવે ધીરે ધીરે રિકવર થતા જાય છે. કેવી લાગે છે મારી ચોટલી?
તારો વારો જો છત્રી તૈયાર કર્યું છે સાયકલ.
એક બેન બેસી ગયા ને બીજા બેન વેઇટિંગમાં. નાના બાપુએ સાયકલ નવી રેડી કરી છકે આમ બેસાડવા માટે એમ કે છે.
નકર ક્યાં હાંકતા હતા?
बच्चों का पहला प्यार उसका फैनवा फ्रेंडवा फैनवा। बच्चों का पहला प्यार उसका फ्रेंड फैनवा फैनवा। कहाँ गया तुम्हारा फ्रेंड फैनवा? उधर है, उधर है तुम्हारा फ्रेंड, बुलाओ उसे ફેનવા.
ગઈ હતી બરાબર કેમ ગઈ હતી તું? કેમ ગઈ હતી?
બધા આવીને પરમેશ્વરીમાં ફિટ થઈ ગયા.
બાબા ગઈ હતી?
બહારથી આવી આવી કોલેજેથી આવીને ખાવા પીવાનું બધું સાઈડમાં બેગ મૂકીને.
બાબા બાબા ગઈ હતી? શેમાં ગઈ હતી? ગાડીમાં ગઈ હતી? કેમ ગાડીમાં ગઈ હતી? કેમ ગઈ? ગાડી કેમ આવી?
પેલા યોગીબાનો વારો આવતો, હવે એની બદલે હવે પરમેશ્વરી બાનો વારો આવે છે.
ગાડી કેમ આવી? આવજો એ ઉજો ટાટા. પીણું પીણું પીણું.
આટલા બધા સીસા. શાંતિ હોય મમ્મીની ઘરે. જો કે મારે તો મારી ઘરે ધારું તો શાંતિ જ છે, પણ મગજ ચંચળ છે એટલે મમ્મીની ઘરે કયો કે મારી ઘરે કયો, ક્યાંય પણ શાંતિ જ ન હોય. એક બેન રમ્યા છે માસી બારે અને બીજા બેન ગયા છે નાના બાપુ હારે ફરવા. અને વિડીયો આવ્યો કે હવે અમે બાલભવનમાં છીએ, એટલે બાલભવનમાં ફાઇનલી પહોંચી ગયા રેસકોર્સ.
જોતા આવ્યા કે નહીં?
જો જો.
નાના ટ્રેન જાય.
હમણાં આવશે, હમણાં આવશે. હે હમ પોપકોર્ન અહીંયા આવતી, અહીં યોગી.
ક્યાં બે મારી? હમ ક્યાં બે?
ઉભી, આમાં બેવ આગળ.
પાછળ.
પાછળ બેવ.
હાલે હાલે બટક. આને આયા નહીં બતા. અરે આ તો જો, આમ ધીરે ધીરે આમ આમ ફૂલો ફૂલો બાલે હો. ફૂલ બહુ હોય. આમ જો, નીચે ઉપર નીચે ઉપર જલ્દી એમ થાય.
ગાડી એવી ને આપણા માલે છે એવી ને ગાડી કહેવાય, શું કહેવાય?
બા, આપણે આવ્યા ને ઈ રસ્તો.
તો એવું હવે આવશે.
યા ઈ રસ્તો.
યોગેશ્વરી બા છાપું વાંચે છે તો કલમના કની ખબર નથી પડતી ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટને
નાની શીખો.
બધા સિક્કા તને દઈ દીધા છે, કેટલા બધા હો.
છે ને. ચાલો બધાને good night, sweet dream, take care.